આજે રાજ્ય કક્ષાના મંત્રી હર્ષ સંઘવી ટ્રેન માર્ગે vadodara આવ્યા છે. રાજ્ય કક્ષાના મંત્રી હર્ષ સંઘવીએ વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. vadodaraમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટનું નિરીક્ષણ કરવા માટે રાજ્યકક્ષાના મંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા છે, જેમણે વિશ્વામિત્રી પ્રોજેક્ટનું નિરીક્ષણ કર્યું હતું. રાજ્યકક્ષાના મંત્રી હર્ષ સંઘવી આજે vadodara પહોંચ્યા છે. ટ્રેન માર્ગે તેઓ vadodara આવ્યા હતા. વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરીનું નિરીક્ષણ કર્યું. નિરીક્ષણ બાદ હર્ષ સંઘવી અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે બેઠક યોજી હતી. સિંચાઈ વિભાગના અધિકારીઓ પણ બેઠકમાં હાજર રહ્યા હતા.
દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને એમના અધ્યક્ષસ્થાને થયેલી બેઠક બાદ ભારત સરકારે જે મજબૂતાઈપૂર્વક નિર્ણયો લીધા છે, એ નિર્ણયોનું પાલન કરવું, એનું તાત્કાલિક ફોલોઅપ કરવું એ રાજ્ય સરકારોની જવાબદારી છે. અને ગુજરાત સરકારે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સૂચનાથી આજે વહેલી સવારથી તમામ જિલ્લાઓમાં ડિસ્ટ્રિક્ટ પોલીસને આ સૂચના આપી લેવામાં આવી છે કે તાત્કાલિક આ નિર્ણયનો અમલ પોતપોતાના જિલ્લાઓમાં થઈ જવો જોઈએ. અને તેમાં ખાસ કરીને કાલે રાત્રે જ એક બીજું નોટિફિકેશન આવ્યું છે કે પાકિસ્તાની હિન્દુઓ જે શરણાર્થી છે, જે પાકિસ્તાનના પીડિત છે, જેમની ઉપર અત્યાચાર કરવામાં આવેલો, જુલ્મ કરવામાં આવેલો, એવા લોકોને કોઈ બી પ્રકારની હેરાનગતિ ના થવી જોઈએ, તેની બી ચિંતા જરૂરથી કરવાની. અને આ પ્રકારના જેટલા બી લોકો છે, જે પાકિસ્તાની છે, જે અલગ અલગ નોર્મ્સના આધારે, કોઈ વિઝાના આધારે જે ગુજરાતમાં છે, તે તમામ લોકોને જે સમય આપવામાં આવેલો ભારત સરકારમાં, એ સમય પહેલા અહીંયાથી મોકલી લેવામાં આવશે.
કેન્દ્ર સરકાર
જેટલા લોકોને દેશ છોડવાનું અલ્ટિમેટમ છે તે સૌ લોકો લોકલ પોલીસની એસઓજી દ્વારા, સ્પેશિયલ બ્રાન્ચ દ્વારા તે સૌ લોકોને દેશ છોડવા માટેની જે કોઈ પ્રક્રિયા છે એ ચાલુ કરી લેવામાં આવી છે. અને જે સમય ભારત સરકારે આપ્યો છે તે પહેલા તમામ લોકોને દેશ છોડાવી લેવામાં આવશે અને છોડવો જ પડશે.
અલ્ટિમેટમ બાદ પણ કોઈ હોય તો શું કાર્યવાહી રાજ્ય સરકારની?